બાયડના મોટા લાલપુરના યુવાનો દ્વારા જય હનુમાન ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના મોટા લાલપુર નદી કિનારે વીસ બાર બે હજાર ત્રેવીસથી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરી, જે ટુર્નામેન્ટ એક મહિના સુધી સફળતાપૂર્વક યોજાયેલ, જેમાં સૌથી વધુ ટીમોએ ભાગ લીધો અને આજે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં તખતપુરા ઇલેવનનો ભવ્ય વિજય થયો. આ ટુર્નામેન્ટના આયોજક દ્વારા ભોઈ કેયુરભાઈ વિનુભાઈ, ભોઈ અજીતભાઈ નરસિંહભાઈ, ભોઈ રાકેશભાઈ હર્ષદભાઈ, ભોઈ જીગરભાઈ સુરેશભાઈ. આ ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ ઇનામ રૂપિયા અગિયાર હજાર અને રનરઅપ્સ ટીમને રનરઅપ્સ ટ્રોફી અને રોકડ ઇનામ રૂપિયા પાંચ હજાર આપવામાં આવ્યું. આ જય હનુમાન ક્રિકેટ ટુર્નામેન્ટ મોટા લાલપુરના આયોજકો દ્વારા ભાગ લીધેલ ટીમ અને મેચ જોવા આવેલ તમામ દર્શકોનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.